નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટ્રકને બહાર કાઢવા માટે જેસીબી દ્વારા કામગીરી હાથ ધરાઈ. સંજેલી તાલુકામાં ગાંધીનગરથી પુસ્તકો ભરી આવેલી ટ્રક ગટરમાં ફસાઈ. આ જ રસ્તા પર 10 દિવસ અગાઉ અકસ્માત નડ્યો હતો. સંજેલી પીસોડા લીમડા ચોકડી સુધી જવાનો માર્ગ સિંગલ પટ્ટીના કારણે અવારનવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. સિંગલ પટ્ટી રસ્તા પર અચાનક ઇકો ગાડી આવી જતા ટ્રક રોડ નીચે ઉતારવા ગુજરાત સરકારના પાઠ્યપુસ્તકો ભરેલી ગાડી ગટરમાં ઉતરી ગઈ. કલેક્ટર સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા છતાં પણ ભ્રષ્ટ અધિકારીઓનું પેટનું પાણી પણ હલતું નથી. પુસ્તકો ભરેલી ટ્રકને બહાર કાઢવા માટે 3 કલાકથી ધમપછાડા બાદ ભારે જહેમતથી ટ્રકને જેસીબીની મદદથી બહાર નીકાળી. Bureau report Vijay Sarpot, Sanjeli.